શું કરો કાકા?
ઓય ને શું કરીએ બાબા?
બેઠા તો તે.
હો બેઠા.
સારું, માર તો યાર મારા ભાઈબંધ છે કિશોર, તો જીગરી યાર ભાઈબંધ છે કે તો રસ્તામાં બે ત્રણ ભેગા થવા જ નહીં આવે યાર માર તો.
હમ.
તે વાટમાં શું ભેગો થાય તો કહેજે કે જાય કે તને મગવા બોલાવે છે કે.
હા તે કહું બાબા.
તાને મારા યાર એના કોઈ ચાલતું નહીં ને, એ તો શિખર જેવસો જોશે કે આવું છું એક દાડા. મને આ તો 3-4 દાડા થઈ ગયા, હજી નહીં આવ્યો.
એવું છે? હા તે કહું મગુભાઈ ઈવન.
હોવે. હા, તે કહેજો તને હો કાકા.
હા.
હા, તો મોકલજો તને ગમો મોસો ભેગો થાય હો.
હા, ભેગા થાય તો હું કહું છું ઈવન કે મગુભા બોલાવતા હતા કિશુભા.
હું ફોન તો કરું છું એટલા આગળ જો ઉપાડો તો.
હા.
હો, હા, તમે મોકલજો પાછા.
હા હા, કહું છું મગુભા.
મોકલ્યો મને ભાઈ બંધ હારો ફોન કર્યા વગર નહીં ચાલે. ફોન તો કરવો પડશે, જીગરી ભાઈ બંધ છે મારો, ફોન કરવો પડશે. હાલો, ફોન ઉપાડતો નહીં. આ શું હતા, શું કરતો હ? લે આકાશ મોકલ્યો જ છે, આવે તો કે ગમો ભેગો થોત કે હતા. લે એટલા ઘડી થોડો આડો બાડો પડો ગમમાં આટલા ઘડી વધે મન તો.
હારું, મગુભાઈ કીધું છે કે કિશીઓના ભાઈબંધને કહેવાનું છે કે એ વાત જોઈને બે રહ્યા ખાસા દાડાથી ભેગા નહીં ત્યાં ભેગા થાય તો કહેવું પડે મારે કિશુભાને. હો કિશુભા, તો ને મગુભા બોલાવતા હતા તમારા જીગરી ભાઈબંધ.
એવું છે વળી?
ઓહો.
તે જાઉં છું, હું એ સાઈડ જ જતો હતો.
હા, એ બાજુ જ. હા, એટલે મને કહેવા મોકલ્યો તો કે સાહેબ ભેગા થાય તો કહેજો કે કિશુભાને કે મગુભા બોલાવતા હતા.
હા, કોઈ કોમ હતું?
ઓહો, કોઈ કોમ હે ઈવન, જજો કે તમે.
હા, તે હું જઉં છું, હેડો, વાંધો નહીં.
હા હા.
હા. અલ્યા હારું, ભાઈ બંધ તો હુઈ ગયો છે, જગાડવો પડશે ભાઈ બંને લાગે છે. ભાઈબંધ મગા, એ મગા, બોલાય તો નહીં યાર, તું હુઈ ગયો, મને બોલાઈને હું તને યાર હું.
લે કિશુભા, તમે તો કેટલા દાડાથી શું ખોઈ છે યાર? આ બાવા જીગરી ભાઈ બંધ થઈને ખોવાઈ જવાનું.
અરે યાર, તમે બોલાઈને હુઈ ગયા ને શું કરવાનું કયો?
ત્રણ દાડા થયા ખાધું નહીં, કીધું મારા ભાઈ બંધ આવતો નહીં તે તાણ
શું વાત કરો છો યાર? ઓહો, કાઠું કર્યું તાન.
તો સોડી બોડી જોવા તો આવી ગયા પછી આવે ગઈડી.
ના ના યાર, હવે આટલી ઉંમરે શું છોડી જોવા જતા હું, તમે મજાક કરો છો.
તમારી મને ખબર પા તમે સુધરવા નહીં ઘડીકમાં.
ના ના યાર, એવું ના. લ્યો, બીડી બીડી પીવી છે?
ના ના, પીવી તમારે પર રહી ગયો. ના, નહીં પીવી.
ના ના, લ્યો બીડી પીઓ, બીડી.
ના, હું નહીં પીતો, બંધ કરી છે, બંધ કરી છે.
ના ના, લ્યો લ્યો. અરે અરે, કાઠું કર્યું તાન.
ફોનની સોગન બસ બંધ કરી.
એવું?
તાણ શું જતા આટલા દાડાથી?
હું ગયો તો થોડો બહાર યાર, મોમાન ઘેર સાઈડ ગયો હતો.
સમજે કોઈ કોમ હતું કોણ એવું તો હું તો યાર કીધું આપલા આકાશ ને એકરો એને કીધું મોકલ યાર તમારા ભાઈ બંધ.
હા, તે મને મળ્યો તો કહેતો કે બોલાવું છું મગુભા.
તમે જો તો ફોન જ એટલા કરતો, ફોન ઉપાડતા નહીં મારતો.
અરે મારા ફોન બગડ્યો નહીં, ખબર નહીં તમને?
નવો લાવી દે હા પછી આમ તને.
નવો પૈસા ના જોવું હાલ.
એટલે ભાઈ બંધ ભાઈ બંધ નહીં કોમ આવે.
આ કોમ તમે લઈ આવતા હોય લઈ આવો, હેડો, સૌથી સારું લેવા જઈએ તાર.
જઈએ તને કાલ બાર હેડો.
હા, તે કાલે એવા જઈએ તાર.
હા હા,
હા, હેડો.
તેમ અત્યારે બે હતા ને થોડી હું સાબા લેતા હું ના હતો.
હાલ લેતા હોતા, હું બેહું.
હા
હા જો.
સર લે કે બીજી નહીં લેવી તે એટલે?
ના ના, બસ બસ, ઘણો થઈ ગયો, એક રકાબી. હો હો
હા તો છોકરું આવે તમારે રકમ મોકલું ઘેર.
હો.
બેહો તને થોડી વાર, જવું છે ગમો
હું જઉં કે બીડી નહીં તે બીડી એક જ પડી, બીડી બીડી લેતા આવું, બસ આવું મોડા હવે.
લેતા હું તો પીતો નહીં, હવે બંધ કરી છે, તમે લઈને આવો તાન.
હા તો હું મોડા આવું.
પણ આવજો અલખર પાછા, તો તારે ભાઈ બંધ થઈને આવતા જ નહીં પછી.
હા હા, મોડા આવું. હા, મોડા આવું. હું કહું તો છું મોમાન ઘેર જોતી યાર,
તારી મારી ભાઈબંધી
બહુ ફેમસ ગામમાં તાન યાર.
માલાપુરા બૂમ પર આવવાનું.
હું હા રે, હું જઉં તાન.
આવજે પાછું તાર. હા જા.
હો હા રે, હું આવું પણ મોડે.
હા ના આવું તો બૂટ મારું.
ના ના, પાછ આવું મોડે.
હા
હા રે હો. હા,
હવે શું કરશું લાલભા?
આપણે જઈએ અત્યારે ત્યાં.
હારું એક કામ કરશું, આ એક મગાની ને કિશુભાઈ ભાઈ બંદી હારી છે, કોક ડુંગું ગાળવું પડશે હારું.
બોલો ને. તો ગાલે હેડો ને તમે,
એ હાલા રાત દાડો ભેગા ને ભેગા રહેશે, કોક કરવું તો પડશે,
આપણા દોસ્તી તોડી નાખી એવાને.
કોક કરવું પડે. મારી હા હું નહીં વગર ઓણ કોક કર્યા વગર ચાલે મિલે. હેડો જઈએ, હેડો હેડો જઈએ.
હેડો તાન.
હેડો કૂટવા સાચો.
મારી દોસ્તીની બહુ છે ચર્ચા. હારું ખાસા દાને ભાઈ બંને ભેગો થયો છું આજ તો. કીધું ગમો અને કોણથી ભાઈ કોઈ નહીં.
ઓકે શુભાઈ,
હો લાલભાઈ બોલો.
સારું છે કે?
હા એકદમ મસ્ત યાર. ખાસા દાડે ભાઈ બંને ભેગો થયો આજ તો.
હા,
હું
મગુબા શું કરે છે? ખાતા જ નહીં ને.
ઘેર બેઠા હતા યાર. હું એ ખાસા દાને પેલો આકાશ ભેગો થયો તો તે એનાથી હમાસા મોકલ્યા દી અને કે આવજો, તે ઈ જી આવ્યો.
હા એવું છે, મગલો દેખાતો નહીં મારા જીવનનો.
બીડી એ ઘેર હઈ યાર.
અને મગલો તો તમારી સેવી વાતો કરતો હતો તો કિશુબા તો હવે એના મોળ જ છે.
શેવી હું વાત કરો છો યાર?
તાણ ખરાબ
ના કે યાર
સાચી વાત છે.
માણસ છે. અમે ત્રણ હોભર્યું
ગોડું કરે તમારે,
અમે
છે
ગોડું જબર કરે છું.
તઈને હોભળી રૂબરૂ આયા.
એવું
તાણ એનો માણસ છે તો ખરાબ છે તાણ.
હું વાત કરો છો યાર? આવું ના કે યાર કદી.
હોભળી હમણાં જોવા તાણ હમણાં ખબર મકાની. હા હેડો, હા
એવું હેડો.
હેડો તાન, હેડો.
હા હેડો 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 હેડો.
હા હેડો જોઈએ તાન. ના કે યાર, મને ખબર છે ને યાર.
કીધું ભાઈ અમે આ ત્રણ જણા અમે હોભર્યું છે.
હા
તમે જાણો અઠારા હંતાઈને જોઈ રહેજો મને, એ અમે પેલા મગુબાન જઈને કહીએ.
હા હા, એમ કરીએ, એ આઈડિયા સારો તમારો.
મગો એવું બોલે તમે હોભળો ખાલી.
એટલે તમે છે ને, તમે અમે મગુબાન ઘેર જઈએ છીએ, તમે અઠારા હંતાઈ રહેજો હો ને.
હા વાત સાચી છે. હા હા, વાત સાચી, તમારો આઈડિયા સારો.
એટલે મગો તમને શું કહે સાહેબ?
હા હા, વાત સાચી છે. હેડો.
હાલ હેડો તાન.
હા હેડો હેડો.
હેડો કિશુબા તાર તમે આ અધ્ધર થઈ જો અને અમે મગુબાન ઘેર જઈએ, બરાબર કે?
હા હા હા, હું આઈ સહી જોઈ રહ્યો બરોબર.
ઓય હંતન તમે જોઈ લો.
કઈ મગલો કે છે હું મને.
હા એ કીધું હોય હોભળો તમે હો.
હા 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 હેડો.
તો દીજો અધ્ધર જો અમે જઈએ.
હા હા હેડો.
હેડો.
હા હા, નાખવાનું છે હેડો.
આ કિશુભા જે આજે આયા નહીં ને, શું કરું? ફોનમાં તો સારું મજા આવે છે. MOJILA MALAPURA VARA video બનાવે છે, બાકી કોમેડી અહીં અહીં પેટ દુખી થાય, દુખી જાય છે. બોલો, આ બીજી વખત વિડીયો જોતો મન ભરાતું નહીં. આ શાણા આવે શિખરભાઈ ભાઈ તો વિડીયો જોવા દે.
તારી મારી ભાઈબંધી.
હો મગુબા,
હા, બોલો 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 શેઠ.
મગુબા મજામાં કે?
મજામાં?
હા હા, બોલો.
મગુબા ચમ ગયા છો છે?
શું કરો છો?
એટલે આ તો પેલા MOJILA MALAPURA વાળા છે, એનો વિડીયો જોઉં છું.
બેહો બેહો.
એવું છે?
બેહો બેહો.
તાન હું કોમેડી બનાવું છું.
હા હા.
એવું છે? હા, મને બતાવો કે
તાન જબ્બર. તાર ફોન નહીં તે
ફોન તો ચાર્જિંગમાં પડ્યો છે.
તે માં લખજો કે MOJILA MALAPURA એટલે આવી જાવ, વિડીયો જોઈ લેજો. હું જબ્બર બનાવું છોકરો.
એવું છે? અરે તમને તો કિશુભા શું કહેતા હતા ત્યારે મગલો તો લુખ્ખો છે.
શું કહેતા હતા? ના કે મારે ચડ્ડી બની.
અને
અમે એકથી તે ભાઈ જ્યારથી જન્મ્યા ત્યારથી અત્યારે કે ધોળો આયા માથા તો દે છે.
અને કે
તમને હું આ પૂછો, આ ખાટુભાન પૂછો, આ લાલભાન પૂછો,
હા, સાચી વાત છે મગુભા, એમ જ કહેતો તો
મગુબા તમને શું કહેતો હતો
શું કહેતો?
કે તાન
એ મગુબા તો હારી ખેપડ છે કે તાનું
કંજૂસ છે
એમ કહેતો તો મગુભા.
ના કે યાર, મને હારું મજા નહીં આવતું
તે મગો લુખ્ખો છે કે બીડી મારા પાસે આમ પીવા આવે છે.
એવું કહેતો.
તાનું
ત્રણ
હા વાત તને આ તો આવે ને પછીની વાત છે પછી.
મારી હાહોની છોકરાને બસ સાચું કહું, સાચું કહું.
ના ના, શોગન નહીં ખાવી, તમે કીધું એટલે આવી ગયું. આમાં ના મને સ્વાદ નથી આવતો તો મને લાગ્યું તેવું કારો કોક તો સવા નામો પણ કીધું નતું. તાવા આજે આવવા દે તો કહું હેડો.
એવું છે ને? હા, તારા મને ખબર હતી એ.
હા, આવે એટલે વાત હેડો તમે.
જીએ મગુબા.
ચમ બે હક તમે
ના જીએ,
ના ના જીએ,
ના બસ.
તમારે મોડું થાય છે.
આવતા રહેજો તાર હો ભાઈ.
હા હા.
હા, અમે તો આવશું, આવજો તારો.
આવજો મગુભા.
હો હા.
કતીકલું હાથ ના મિલે તો ભાજ ના હે.
હા મગુભા.
હા જાય. પેલા બધા જતા રહ્યા ને મારા કિશુભાની ભાઈ બધી તૂટી ગઈ છે.
હાલો.
મારી મારી જોગા હું કરે, ગોમવાળા પકડી પકડી મારશી હવે તો કેપટ ને તો ઊંઘું તો પડશે હાથ રાખીને. પેલા ભાઈબંધ આવે તાની વાત થાય. શાના આવશે શિખર? હા, ભાઈબંધ જતો રહ્યો. દોસ્ત દોસ્ત ના રહા. બચપન કા નાનપણના સડ્ડી વાળા ભાઈ બંધ હતા ને શું કરવાનું મારે? શી વાતો કરું છું મારી તો હયન તો શું કરું મારે? આવડા આવડા તાર મોટા થતા ફોટા કત્તી કત્તી જોઈને મને આવવાના છે હવે તો. ભાઈ બંધી તૂટી જાય. જોજો કિશો જોજો, કિશુબાન લડકી કા ચક્કર હે. લડકી ક્યાં ક્યાં કરાય, લડકીના ચક્કરમાં ભાઈ બંધી તોડી છે, નામ બીડી નું પાડ્યું છે. ઓ માં,
મગા,
તમે મારા ભાઈબંધ નહીં, તમે આવતા જ ના હોય મારા.
તમે નહીં મારા ભાઈ બંધ. ના ના, તમે મારા ભાઈ બંધ નહીં.
ના ના, તમે આવતા, તમે મારી બીડીઓ પી જાય, બીજો કહેશો તમારી બીડીઓ પીવો.
તમે મારી પીજા છો ને. તમે શું કહેતા હતા પેલા કોંતી કાળિયા ને?
તમે કહેતા હતા કે હું કહેતો?
તમે શું કહેતા હતા? હું કહેતો તો
ભાઈ તમારે મારા ભાઈ બધી રાખી દે, તમે જતા રહો.
મારા જ નહીં રાખવીને તમે શું ના રાખો? એ તો હું હતો તાણે તમે પેલું એ કરતા હતા આખા ગામમાં આમ ઓમ કહીને ફરતા છાતી ફૂલાઈ.
ચડ્ડી હું મોટા થતા ચડ્ડી માં
અમુક ફરજો ખબર પડે તાણે.
પાત્રી સાથે છે પણ મારે બધો
એ તો હું હતો તાણે તાણે હું.
માર ખાવ બીજું હું
અરે મારસી આટકો ભઈ નાખશી, મારસી નહીં મુઠી આટકો ને સમસી લોય છે બધું. હે ઓમ કહીને ઓમ કરી દેહી તાણે.
લાલ સિંહ માં ફળ રોમપુર સપુલ આવે મારા હારાંગે.
ઓમ કોઈ સંપુ તો કોઈ કોમનું નહીં આવે.
તું ભાઈ જજે.
તું જા, ખાલી ખોટું રવા દે.
હા છે
આજથી તારા ને મારા ભાઈબંધની કટ પટી ગયું.
આવતો ના હોય, આવતો ના દાદા.
આમ આમ પૂરું. આમ બોલતો ના આમ મળે.
મારા ગાયન શોટ ભરે આખો દાડો નહીં આવું.
હા તે ભરજે ભરજે, પણ બોલતો નહીં પાવો આમ.
હા નહીં આવું.
હા કીધું. આ
હા ભાઈ બંધ રખાતા ગોડા
ના તારા જેવા રખાતા લુખા.
જાને મથી.
આમાં પાછો લઈને વળી જાય ને ફોટું ફોડી નાખે હમણાં હાલ.
આ સોના જેવું મોઢું શું બોલતો હલે?
બંધ થા, બેસી જા. ગમે તે પણ જેવો તેવો મારો ભાઈબંધ છે, પણ નેનપણના ભાઈબંધ છીએ અને હારું ઓમ ના કરાય. જવું પડશે મારા પાછું એના પાસે વાત કરવી પડશે મારે. આ કોનથી એને કોક ડુંગું ગાલ્યું હોય એવું લાગે છે મને. મારા પાછું જઈને વાત કરવી પડશે ભાઈબંધ પાસે.
આ તો મગો એકલો પડે છે, જવું પડશે હો.
તો મગા જંગ ફૂટી નાખે આ તો બધા થઈ.
હા મગા, કેમ છે?
હા પાછા આયા એટલે તમે કીધું હારું જ થયું યાર.
શાંતિ? આયા ને? શું થયું?
તાર હા પેલો તો એનો ભાઈ બંધ યાર જતો રહ્યો, મારે તો ભાઈ બંધી તોડીને.
અમે શું કહેતા હતા કઈ એણો છે,
વાત હાસી નહીં, હાસી નીકળી યાર.
મગો એકલો છે, આપણે એનું કોમ લઈ લેવું પડશે હો. હાથ ગરમ કરવાના, શું કીધું?
ખાણ આવી જબરજસ્ત ખાણ ભાગવી પડશે ને.
હા હા, હેડો કોમ લ્યો.
લડો તમે.
હેરી કોઈ કઈ છે કોઈ ખાણા આવી છે
આળી મોટી મૂછો ઘણી મોટી છે મગા તારી. હા હા, કોમ લઈ લ્યો મગાનું થોડું,
બનાવી છે, જેલ નાખી છે, ટટ્ટુ જેલ નાખું, ટટ્ટુ જેલ. એટલે હું કરો તમે તો કુવેશ ના કરતા પાછા.
ના ના કોઈ નહીં.
મગાનું કોમ લઈ લ્યો ભાઈ.
બૂટ શેમ કાઢો છો તે?
હા બૂટ તો માટી પેજી છે.
હાલો હાલો મગાનું હાલો.
મકાન મારો મારો લે
હા હા
પળો આડો પળો આડો, બસ ઉપર ખાટલો પર
મારો મારો હાથ પેલા આવશે નહીં, આવશે નહીં પેલા હાથ.
એ જપી દો લે, જપી દો લે.
નાખી દે, નાખો. પકડ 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 પકડ.
એ ના મારતા ના. આ ના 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 મહિના ઓ બાપા મહિના.
કિશુભા હસી નહીં લે, મારો મારો મારો
એ એ એ એ હું કરો લે, હું કરો?
મગો ગોડ કરે છે અમારી
કાની ગોડ કરે છે?
ગોળ કરે છે મારી.
હું ગોડ કરે છે?
વાતો કરે ગોમમાં, વાતો કરે છે ગોમમાં.
કિશુભા અમે ગોળ કરતો તો
હું વાતો કરે છે?
આયા આવા છે ને આવા છે, કોચીબાની આવા માણસ છે.
તાન તાણ જબ્બર ગોડ્યો કરે છે.
હા, શું કરો?
ગોદો કરે
હું વાત કરો છો?
તાણ ગોદો કરે છે,
છે તમારા ભાઈ બન.
મારી ગોડો કરતો હતો.
બધો નહીં કરે છે.
સાચી વાત છે.
હું શાને ગોદો કરી હતી?
તાણ પેલા લાલભાઈ નું કહેતો હતો
શું કહેતો હતો?
હું કહેતો કે આવો બધા એમ કહેતો.
કે આવા છે આવા છે, ખોટા છે માણસો.
એ તારે કહેતા મગુભા આવું કરે, કિશુભા આવું કહેતા કે
મને કહેતા હતા કે મગુભા આવું કહેતા હતા. તું કીધું તું આયા ને તાર મને આ કહેતા હતા કે મગુભા આવું કહેતા હતા.
હું તો એવું કશું કીધું નહીં, નહીં કીધું કશું. તાને કે મને કિશુભા કે આવું કિસ નહીં કહેતા મને તો.
શું વાત કરો છો? તો આપણી દોસ્તી તોડાવવા જો એને કરેલું લાગે છે.
આખા સાડા અમદાવાદ વેવાણા બેવાણા બધા કિશુભા ની મગુભાઈ દોસ્તી ફેમસ ના લોકો તોડાય છે.
તાણ
અને મારા મૂળ પાકે છે કિશુ
એના મોળ ભાગી નાખું હું, તું જો ખાલી આજ તો.
તું આવી ગયો ખેપટો કરી નાખવાનો છે.
હા, આવી ગયો છું હું. હા, કાઢી નાખીએ જો ખાલી હેડ તન ખાલી થોડું બગાડ.
હા
મગુબા, તમે શું કહેતા હતા તે દાડ?
શાને હું કીધું
તાન મગુભા બોલાતા
છાણ કહેતા હતા
તે દાડ શું કહેતા હતા
તા.
આ ખાટલો છે અધ્ધર છે.
તાણ.
કે તમે ઉપર ચડ્યા છો?
તાન અમે નેસા છીએ.
ઉભા.
હા કિશુભાઈ બસ તું આ સારું કર્યું યાર. મને તો જબરો માં આવ્યો તો પેલા ભરે ભરે તોય નાખી
અરે હું યાર મોર ભાગી નાખ્યા હું
ગોવામાં આખું બળ એ ભાઈબંધી છે.
તાણ.
પણ હારા કોધ્યો ગાલી છે ને મો યાર.
ઓહો યાર, તાણ તું યાર મોની ગયો હાસુ.
ભાઈ આવું ખોટ ના લગાડતો. પણ મને કહેતા હતા એટલે યાર.
તાણ તમે મને ઘેરી કાઢી મેલે પાછો.
ના ના એ તો મને યાર કીધું એટલે હું તો મોની ગયો.
આ લાલભાઈ ના કોંતીભાઈએ જેવું ડુંગું ગાલ્યું, કોઈ ડુંગું ગાલા ભાઈબંધીમાં? તારી નેનપણની ભાઈબંધી તોડવી નહીં. આવા ખહુરિયા તો બોલ્યા કર આમ.
હમ હમ
હા, અમારો વિડીયો પસંદ આવે તમારા વિડીયોને શેર કરો.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો,
અને હા ગાઈઝ,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
MOJILA MALAPURA વાળાને સબસ્ક્રાઈબ કરો આ વિડીયો પહેલાં જોવા માટે.
હમ.